હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારમાં તો આપણે કુદરતી વાતાવરણ એકદમ કાંઈ ઘટે નહીં એવું. અને વાડી આવી સવારના 7:30 વાગે કે 8 વાગે ને તો એનું વાતાવરણ જ એવું હોય કે તમને મજા જ આવ્યા રાખે. અને આમ તો ખેડૂ આપણે બધા જાતા એને મજા જ હોય કાયમી, કારણ કે ખેતી જેવો કંઈ ધંધો નથી, સ્વતંત્ર. ભલે વધે ન વધે એ પછી ભાગની વાત છે, પણ આવે મજા ખેતી કરવાની, કારણ કે વાતાવરણ ચોખ્ખું અને જઈએ કામ કરવું હોય ત્યાં કામને, નવરા થવું હોય ત્યાં નવરા. એટલે અત્યારે આપણે કામ ચાલુ છે મગફળી પાવાનું, કારણ કે ધોરિયાને કમ્પ્લીટ કરી લીધા છે. જો આપણે કહેતા છે કે ધોરિયો તો તમે 2 દિવસ મોર કરી દીધો છે, એટલે પાઈ તો દીધું હોય છે, પણ આપણે નથી પાયું. જો આ કપાસનો ધોરિયો કમ્પ્લીટ કરીને રાખ્યો છે, પણ હવે એને જરૂરિયાત મુજબ આપણે પાણી દેવું, કારણ કે કપાસ વસ્તુ એવી છે કે એને અત્યારે પાણીની જરૂર નથી, અને જરૂર હોય ને તો મગફળીને. એટલે આપણે મહેશભાઈને જો અત્યારમાં 8 વાગ્યામાં મોટર ચાલુ થઈ ગઈ છે, અને એક ક્યારો તો અડધે પોગી ગયો છે જો અહીંયા. એટલે મગફળી પાવાનું ચાલુ આજથી થઈ ગયું આપણે. આમ તો આજથી નહીં, કાલ બપોરેથી કર્યું, કારણ કે આ લગભગ 15-20 ક્યારા પી ગયા કે નહીં. હા, એટલે બપોર પછી ચાલુ કર્યું, 2:30 વાગ્યે પછી ચાલુ કર્યું ને તોય આપણે 10થી 15 નાકા પી ગયા છે. અને આજ આ ભાગ લગભગ ખાઈને થાય ને ત્યાં પી જાહે, પછી જાહે ઓલા ભાગમાં. એટલે 1 કે 1.5 દિવસ એમાં થાય, પછી કપાસ પાવાનો છે. અને મરચીની તો કાંઈ ઉપાધિ છે જ નહીં, તો આપણે ટપકમાંથી છે, અને એને બહુ અત્યારે હજી પાણીની જરૂરિયાત નથી. અને આપણે નયના આવી ગઈ શાકભાજીમાં, કારણ કે મેન તો ખેતીનો જો એ એક ખારામાં સારું કે શાકભાજી વાડીએ હોય એટલે તમારે ઉપાધિ નહીં. આ ગુવાર, ભીંડો, ઘીસોડા.
એક મને હે ને કોઈની ન્યા દૂધ લેવા જાવું ને રેકડીએ શાક લેવા જાવું, બે વસ્તુ જ મને હાવ ગમતી નથી. જો કે સિટીમાં રહેતા હોય તો એક અલગ જ વસ્તુ છે, આપણે ગામડે રહીશી, ખેતી કરીશી, તો એ વસ્તુ આપણે લેવા જાવી જ ન જોઈએ.
હા, એટલે જો અત્યારમાં ઘીસોડા આપણા પરમદી ઉતાર્યા હતા, આજ પાછા થઈ ગયા. અને હવે ઘીસોડા ચાલુ જ રહે, કારણ કે કાયમી ઘીસોડાનું શાક તો ખાવાનું ન હોય.
અને પાછા નાના નાના એટલા જો આવી જ ગયા છે.
હા, એટલે હવે તમારે ખૂટે જ નહીં એમ કહીને તોય હાલે. જાય આ બધે જ છે.
હજી ઘણાય છે, પણ બહુ મોટા થઈ ગયા હોય ને એ જ તોડવાના છે. ને આ લગભગ તો એટલા બધા આપણે નહીં જોઈ. આ લોકોએ તે દી આપણે ઉતાર્યા, પણ આપણે એવો નિયમ જ છે કે વાડીએ પેલા દેતા જવાને શાક. હજી આમાં જોતા હશે લઈ લે, આપણે એટલા બધા નહીં. મારે છે શ્રાવણ મહિનો, નાનજી બાપા ગયા છે રાજકોટ, એટલે 2-3 જણાને હાંજે શાક કરવાનું છે.
ભાઈ ઈ તોડમાં, ઈ તોડમાં, આ તોડ લે.
એવું કરું.
એટલા તો ખૂટશે નહીં. મેન પ્રશ્ન તો કે બી સારું છે એટલે ઘીસોડા હેલા પડે એમ. બે ઘીસોડા હોય ને તો શાક થઈ જાય ખરું.
અને એક ભાઈ હાટું સીબડું મળ્યું છે.
હા,
અને ભીંડો તો આપણે એક આતરા જ ઉતારવાનો, જો અત્યારે થઈ ગયો છે, પણ અહીં કેવું ઉતાર લેવું, આપણે ટાઈમ નથી, આપણે જવું છે બહાર, આપણે ફરવાનું જ છે.
જા ભીંડાની આપણે હે ને લગભગ 150 ફૂટની માથેની આ રહી છે, એટલે એ કઈ ખૂટે એમ નથી.
હા,
ને ગુવારની 100 ફૂટની છે એટલે એ ખૂટે એમ નથી.
અને અત્યારમાં આપણે ગા દોવા આવીને એટલે મને શાકભાજીમાં આવું તો બહુ ગમે, એક આટો આપણો હોય જ.
અને આપણો ગુવાર છે ને જો કમ્પ્લીટ થઈ ગયો,
હા, ઝીણું ઝીણી શીંગું આવી જ ગઈ છે.
એટલે હવે છે ને શીંગું કમ્પ્લીટ થઈ જાય છે.
હમ હમ
જ્યાં બધી ફાલ આવી ગયો છે, જ્યાં શીંગું દેખાય ઝીણી ઝીણી.
હા,
અને આ 100 ફૂટની આયરું છે એટલે આ ગમે એમ ખાઈને તો ખૂટે એમ નથી. અને હવે પ્રશ્ન છે આપણે મરચી વાળા બે ક્યારાનો, તો હવે એને આજ બપોર પછી હાથી હાકી નાખશું.
એમાંય કંઈક વાવેતર કરવું છે.
હા,
હું વાવશું એમાં.
કંઈક વાવશું, પેલા હાથી હાક નાખી પછી હવે.
અને આપણે જવું છે ઉપલેટા, એટલે ઘી આપણે 2 કિલો કુરિયર કરવાનું છે. પૈસા આવી ગયા છે અને આપણે એને હાઈતમ પેલાનું કીધેલું હતું, અને જે હવે ઘી લખાયું છે એને આપણે હાઈતમ પછી જ કહીશી, કારણ કે આપણે દીપમાળા કરવી હોય, આપણે હાઈતમ કરવી હોય, એટલે હમણાં ઘીનો આપણે ઓર્ડર લેતા જ નથી, હાઈતમ પછીનું જ કહીશી. આ 2 કિલો મોકલી દઈ મેં કીધું, એટલે પછી ઉપાધિ નહીં, કારણ કે ઓર્ડર લીધેલો એટલે મને એમ થાય કે દેવાઈ જાય તો યાર.
એમાં પાછું એવું છે કે એને જો હાઈતમ માથે ઉપયોગ કરવો હોય તો થઈ જાય ને એમ.
હા હા, આપણે પહોંચી ગયા ઉપલેટા. અને દેવાનસિંહ પપ્પાને તો ધોરાજી ફર્નિચર નો મેળ નહોતો આવ્યો, એટલે અહીંયા આવ્યા હતા ફર્નિચર વિશે જ પાછા.
એટલે ફર્નિચર નો મેળ નો થયો એનું એક કારણ છે કે અહીંયા ને અહીંયા ભાવમાં ફેરફાર ઘણો થતો હતો.
હમ હા
અલગ અલગ તમે બે ઠેકાણે પૂછીને લ્યો ને તો ઘણો ફેર પડે એમ.
હા
અને એક ઠેકાણે જ લઈ લ્યો ને તો 10,000 મોંઘું પડે, અને એક બીજી ઠેકાણે ત્રણ ઠેકાણે પૂછીને લ્યો ને તો ફેર પડે.
હા હા,
એટલે નથી કહેતા કે બે ચાર ઠેકાણે જાણીને કોઈ વસ્તુ લ્યો ને તો એમાં છેતરાવ નહીં. એટલે આપણે જે વસ્તુ બધી સારી જ લીધી છે, પણ આપણે ફેર પડે એમ થોડોક.
અમુક તો હું હા,
અહીંયા ગામમાં ગામમાં હોય ને તોય ફેર પડે.
અને અમુક એસી ને સેન્ટર એસી ને બધી દુકાનો મોટી ને બધું આપણી ઉપર જ હોય ને માલ ઈ નહીં હોય, તમે નાની દુકાનમાં લે તો આપણે એટલો તો ફેર પડે જ એમ. અને આપણે આવી છે હૈદરાબાદ થી 2500 રૂપિયા રક્ષાબંધનની મારા માટે ભેટ. એટલે મેં કીધું આપણે પૈસા ભેગા નથી કરવા, આપણે તો ખરીદી જ કરી લેવાની હોય. એટલે રક્ષાબંધન માટે આપણે અત્યારે કુર્તી જ લેવાની છે. ભાખરવડ હાઈટમ આઈટમ કરવા જવું છે, એટલે આપણે ન કરે દેવાનસિંહ પપ્પાને કીધું તું એ ખરીદી કરવાની છે જન્માષ્ટમી, તો હવે આવ્યા છે તો લેતા જ જાય. હાલો હવે બજારે.
એટલે હૈદરાબાદ થી આપણે પરસોત્તમભાઈ પટેલ આપણા સબસ્ક્રાઈબર છે, અને મને તો આમ તો કીધું નહોતું પૈસા નાખવું એમ, ખાતામાં આવ્યા 2500 રૂપિયા, લખાઈને આવ્યું કે નૈનાને રક્ષાબંધનના બેન તરીકે 2500 રૂપિયા ભેટ આપું છું એમ પરસોત્તમભાઈએ લખીને મોકલું. અહીંયા મને ખબર પડી ખાતામાં પૈસા જમા થયા છે એમ, કારણ કે આપને કઈ કીધું નહોતું અને આપણે કઈ પૈસાનું એને એ વહીવટ નહોતો, એટલે ખબર તો હોય નહીં.
નહીં, હા.
પણ એને નૈનાને દીધા હે, એટલે પરસોત્તમભાઈ નો આપણે ખૂબ ખૂબ આભાર માની.
સાઈડમાં બજારમાં એટલી ટ્રાફિક હોય એટલે આપણી ગાડી તો હાલે જ નહીં. નહીં ઉપલેટામાં અમે એની ખરીદી બહુ બધાની, એટલે ટ્રાફિક બહુ હોય. અરે ટાઈમ થયો છે રોંઢાના 2:30 અને આપણે 1:45 તો ઉપલેટા થઈ આવ્યા, એટલે જઈમાં મોડા મોડા હોય.
હા,
આપણે હોટલમાં જમવાનો શોખ જ નથી. અમે 2 વાગે 2:30 વાગે ઘરે આવીને જ જમીએ. અમારે બાઈએ રસોઈ બનાવી જ રાખી હોય.
2 થી 2:30 વાગ્યે ઘરે પોગી જાય એમ હોય ને તો લગભગ હે ને જમવાની ઘરે આવીને જ હોય.
હા,
એમ થાય કે 6-7 વાગી જાય હાઈના તો જમવું પડે.
હા હા, તો જમવાનું.
બાકી ભાઈ ઘરનું હોય જમવાનું, એવું કઈ બહારનું તો હોય જ નહીં.
હા
એ બહારનું તો એક શોખની વસ્તુ છે, એટલે આપને એવો કઈ શોખ છે નહીં અને ઘર જેવું કઈ હોય નહીં.
હા, એમાં બાના હાથની રસોઈ હોય એટલે એમાં કઈ ઘટે જ નહીં કેમ.
હા હા,
એટલે દેવાનસિંહ પપ્પાને હજી ઘરે જવું જોઈએ, કારણ કે જમીન સીધો ચા ભાવે નહીં. પાણી તો ગાયુંને પાણી ને નીણ પૂરો કરી નાખો ને.
જો નાખી દીધી છે, પાણી પીવાઈ ગયું, હવે ઉપાધિ નહીં.
હા છે
5 વાગ્યા લગી
તો હવે હું વર્ગું નીંદવા, તમે ચા પાણી પીને પાછા આવીને જે કાંઈ કામ હોય ઈ તમને ખબર જ હોય, ઈ કઈ મારે સીધવાનું ન હોય.
એ હું મારી રીતે ગોઠવી લે. હેલ.
આપણે જે ભાગ્યું દીધું છે એ મગફળીમાં તો પાણી કાલ બપોર પછીનું ચાલુ કરી જ દીધું છે. અને આજ તો હમણાં હવે 4-5 ક્યારા રહ્યા છે, પી જાહે એમ. પછી પાવાનું થાય તો અત્યારે જરૂર નથી, પણ બધું એક હારે ન પીવે પછી અડધું લંઘાય, એટલે વહેલું જ 2 દિવસ ચાલુ કરવું પડે. ને આમ તો વરસાદ નહીં અત્યારે તો આધાર એવો છે, આજ તડકો નથી, 2-3 દિવસમાં વરસાદ થઈ જાય એવું દેખાય છે. હવે તો 3-4 ક્યારા જ રહ્યા છે. અત્યારે તો પાણી કુવામાં ઉપર રહ્યું એટલે મોટર પાણી ફાસમ ફાસ કાઢે. આપણે ટાઈમ થયો છે 5:30, તો આપણે અહીંયા વાડીએ આવી ગયા. આજ તો ઘરે વહેલું વહી જાવ કારણ કે માંડવી નીંદતા નીંદતા ઝોલા આવે છે.
હા
આ અત્યારે નીંદે હે ને બપોરે 12:30 બા કહેતા હતા ઉઠો 12 વાગે 12:30 એમ.
હા
અને રાત આખી મને જગાડી છે, આજ હુવા જ નથી દીધી. આજે આપણે બપોર વચ્ચે આરામ નથી કર્યો. ઉપલેટાથી આવ્યા 1:45, પછી 2:30 વાગે વાડીએ આવી ગયા.
હા,
એટલે આજ મેં કીધું વાડીએથી વહેલું વહી જવું છે અને વેલા નવરા થઈને હુઈ જાય એમ. આ હુવે આજ તો આને બપોર વચ્ચે નથી હુવરાયો એટલે ઈ હુઈ જવાનો છે.
જોઈ જાય.
અને એની તબિયત બરાબર નથી એટલે થોડો કસ કસ કરે છે, માથું દુખતું હોય ને કળતર થતી હોય. પણ કાલે આપણે એને જુનાગઢ દવાખાને લઈ જવો છે. અને આપણે દેવાંશી રૂહી આવી ગયું છે, પણ જુનાગઢ છે મારા ભાઈની ઘરે, એના મામા તેડી આવ્યા છે, એટલે આપણે એનું આજ ટેન્શન નથી, નકર આજે આપણે ત્યાં જુનાગઢ તેડવાય જવું પડે.
હા
એટલે આપણે કીધું કાલે રક્ષાબંધન એ મનાવતા આવશું અને તેડતા આવશું. અને આજે આપણે કીધું રાત નથી રોકાવી, કાલની રાત રોકાવ.
હા
કા દેવાંશ, તારે આવું છે કે નથી આવું જુનાગઢ? દવા લેવા ક્યાં જવું? અને આને દવા લેવા જુનાગઢ જ જવું પડે, ન્યાની જ લાગુ પડે છે.
હા,
ખાલી બે ટાઈમ પાઈને તો સારું થઈ જાય. પણ કીધું હવે જવાનું છે તો ભેગા ભેગ કામ પતી જાય. આમ જોવો,
એવા જ ફંદા કરે છે, કપાસ ગરકે છે જો.
હમણાં નીંદતો તો. અને વાડીએ તો બહુ મજા આવે.
હા, વાડીનો શોખીન હે.
અને આજ તો હવે આપણે ફૂલના રોપામાં હમણાં ફૂલ આવી જાય. પણ હવે દેવાંશી પપ્પા કીધું આજ તૈયારી કરો, એટલે આપણે એમ વહેલા આવ્યા છે કે ફૂલનું વાવેતર કરી જ દેવું છે.
હા, એટલે
હાલો હવે આપણે રોપ માંથી બધોય ઉપાડી લીધો છે અને હવે રોપ તો એવું છે કે સીધા ફૂલ જ આવશે. આપણે એવડો રોપ થઈ ગયો છે,
કાંઈ ઘટે નહીં, એવડો અસલ કમ્પ્લેટ પરબારો હે ને, નહીં ના કેમ રોપો જાય.
15-20 દી થાય ને એટલે સીધા ફૂલ આવશે એમ.
હા,
એ તો તોય લાગી જ જાય, ગમે એવડો મોટો થઈ જાય તો ફૂલનું, કારણ કે એના મૂળિયા બહુ જ હોય. જો
આપણે મૂરિયા એવા ઉપાડ્યા હે, ગારા હોતા અહીંયા આવીને પરબારો હે ને સોટી જ જવો જોઈએ.
ગારો હોતા ભેગો. અને આપણે 3 ધોરિયા કર્યા છે એટલે ફૂલ આપણે જાજા જ વાવવાના છે.
હા, અને આપણે આ ફૂલ છે ને એ ગલગોટા, એટલે આનો છોડવો છે ને બહુ મોટો થાય, એટલે 2-2.5 ફૂટે એક છોડવો હોય ને તોય ઘણો થઈ પડે, કારણ કે એની એમ ત્રિજ્યા બહુ વધી જાય છે, થાય છે ને ત્યાં, એટલે ફૂટ ફૂટે એમ કંઈ જરૂર નથી આપણે.
બહુ મોટો. હા
એટલે રોપા ઘણા છે આપણી પાસે, એટલે આ બધા રોપા આપણે વિતરણ કરવાના છે, કારણ કે આપણે તો ફૂલ આવશે જ, પણ હા,
હા હા, અને ભગવાનને ચડશે જ, પણ જે વાવે અને એ ચડાવે એમ.
એટલે બીજા લોકોને જેને દેવું 2 છોડવા 3 છોડવા, તો એ લોકોની ઘરે ફૂલ આવશે તો એ ભગવાનને ચડાવશે.
હા
એટલે આપણે વાવ્યો તો ઘણો, પણ એટલો બધો નથી ઉગ્યો, પણ જેટલો જરૂર છે ને એટલો ઉગી ગયો, એટલે બધાના ભાગમાં 3 3 4 4 છોડવા આવશે, અને એટલા છોડવા ઘણા, કારણ કે આપણે જાજા જોઈશે, બાકી બીજાના ઘરે તો એક છોડ હોય ને તોય ધરાવ થઈ પડે.
હા, અને આપણે તો શિવજીએ રોજ જવું ને એટલે મને તો ગમે એટલા ફૂલ ઉતરે ને તોય થોડા હું એટલા ફૂલ લઈ જાઉં શિવાલય.
હા,
મને ભગવાનને ફૂલ ચડાવવા બહુ જ ગમે, એટલે રોપની કાળજી તો હું બહુ જ રાખું. આ વખતે આપણે મરચીના રોપ ભેગો જ રોપ કરાવ્યો હતો ને આ ધોરિયા આમનામ રાખવા, એમનામ આમાં રોપ રોપી દેવો એટલે પાણી પાવામાં સારું રે નહીં?
હા, ધોરી આપણી હાટું જ કર્યા હે પરબર હે ને,
ભર્યું રે ને પાણી તો પરવારો રોપ,
આખે આખો ધોરિયો ભર્યો એવું જ કર્યું હસલ, કાંઈ ન ઘટે.
હા એટલે રોપ છે ને સીધો લાગી જાય એમ. કે દિવસનું એને પપ્પાને કહેતી હતી કે હવે આજ રોપ વાવો કાલ વાવો, પણ એ તો હવે અંજળ આવે ને ત્યારે જ થાય.
કમ્પ્લીટ વવાઈ ગયું અમે એમ નથી કેતી. હવે જો આ બધા છોડવા મુકાઈ ગયા અને હવે આ મૂકી દે એટલે વાવાઈ જાય, ખાલી દાબવાની વાત છે.
હા હા, એ તો કઈ પ્રશ્ન નથી. હમણાં પાણી મૂકશું તો પાણી પી જાય. પાણી આપણે અહીંથી મોટર હાલતી હોય ને એટલે સીધી લાઈન મૂકીને એટલે બધાય ધોરિયા પી જાય એમ. એટલે અહીંયા ને અહીંયા હોય એટલે પોર આપણે બે જ ધોરિયા હોય તો ઓણ દેવાંશી પપ્પા એક વધારી દીધો, જગ્યા પડી હે તો.
કમ્પ્લીટ. હા,
આપણે હવે ફૂલના રોપા તો રોપાઈ ગયા. અત્યારથી એકદમ સરસ લીલવડી દેખાય, આમ રોનક આવી ગઈ. હજી તો ખાલી રોપા છે, ફૂલ આવશે ત્યારે તો આમ વારણીનો સીન જ આપણે ફૂલથી જ આવશે નહીં? કોક આવે તો એમ થાય કે બેઠા રહી.
એમાં કઈ ઘટે જ નહીં. આમ તો ભીનું જ છે, કારણ કે મોટા હાલે છે ને એટલે અહીં પાણી આવતું જ હોય, પણ તેમ છતાં અત્યારે આ પાઈ દઈ ને, હા,
હા, એક એક ડબલું રેડી દી, સવારે તો પાછી લાઈન મૂકીને બધું પી જાય.
એટલે અત્યારે હું મુરિયાના છોટી જાય અને આમ તો રાત જાહે તો લગભગ છોટી જ જાહે.
હમ
અને આ ફૂલઝરનું વાવેતર આપણે 4-5 વાગ્યા પછી કરીને એ હોય 100% લાગી જ જાય, કારણ કે એને આખી રાત છે ને ઠંડી મળે.
હમ
એટલે સવારે તડકો આવે ને 9-10 વાગે તો કમ્પ્લીટ આ પાછા ઊભા થઈ જાય એવા ને એવા.
હમ આમનામ જ રહે આના.
હા,
આપણે ઉપલેટાથી ખરીદી કરી એવા હાઈતમ આઈટમની એમ. આપણું નક્કી જ હતું કે હાઈતમ આઈટમ ઉપર વર્ષો વર્ષ નવા જ કપડાં પહેરવાના. પોર આપણે અહીંયા હાઈતમ આઈટમ કરવાની એટલે સાડીની ખરીદી કરી હતી. ઓણ આપણું નક્કી જ છે કે ભાખરવડે જવાનું, પણ બધાય પ્રાર્થના કરજો કે અમારે ગંગાના આસર હારો થઈ જાય, નકર આ બધા પેકે પેક રહે, કારણ કે હજી ગંગાનો આસર આપણો દોવાતો નથી. આપણે દૂધ કાઢી એની પ્રોસેસ ચાલુ છે એમ.
એટલે હવે 2 જ દિવસ છે, 2 દિવસ હોય 100% થઈ જાય.
હા, તે હું ઈ જ પ્રાર્થના કરું છું, બે દીમાં થઈ જાય તો હાઈતમ થાય, નકર હાઈતમ આયા જ થાય. પણ એમાં કઈ વાંધો નહીં, હાઈતમ આયા આવે છે, પણ તોય ભાખરવડ જવાનો તો હરખ જ હોય મને. અને આ ડ્રેસ આપણે પેર દેવાંશી પપ્પાને બહુ ગમ્યો, એ કે આ જ લે એમ, એટલે આપણે એ લીધો.
અને બે લીધા છે. હાઈ તો મૈઠીમાં બેન આપણે કોઈ એમ પહેરવાની ખોટા અને કબાટમાં બસ સાચવવાના જ છે. અને આ વખતે આપણે નવીન જ કલર લીધો છે કે ક્યારેય પહેર્યો નથી, મેથિયો પીરો. આમ તો મારી પસંદગી પીળા ઉપર હોય જ નહીં, પણ એના પપ્પા કે આ મેથિયો હે ને એટલે આ લઈ લે. અને આ કલર અત્યારે બહુ હાલે છે ઇન્સ્ટામાં. પાછા મારા પ્રીતિબેન ભાખરવરથી સજેશન દેવા વાળા કે ઈ લઈ લ્યો. આપણે વિડીયો કોલ કરીને એને બતાવી. અને ચુંદડી તો બે ડ્રેસમાં છે જ.